પ્રેમ માટે આજના જે યુવાનો હોય તે કંઈ પણ કરી નાખવા માટે સક્ષમ હોય છે અને પ્રેમ માટે જે યુવાનો એકબીજાને એક નહીં થવા દે એવી સમાજની બીકે આત્મહત્યા કરવા માટે પણ મજબૂર બની જતા હોય છે. મૂળ વડોદરાના ગ્રામ્ય વિસ્તારના જે પ્રેમી યુગલ છે તે હળવદમાં આવી અને હળવદના દેવળિયાની સીમ વિસ્તારમાં મજૂરી કામ અર્થે જે આવેલા એમના મોટા પપ્પાને ત્યાં આવી અને પ્રેમી યુગલોએ આત્મહત્યા કરી લીધી હતી. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકાના દેવળિયા ગામની સીમમાં નારાયણભાઈ લોજીભાઈ પટેલની વાડીમાં શાંતિલાલ ચંદુભાઈ નાયકા કે તે જ્યાં એની વાડીમાં મજૂરી કામ અર્થે રહે છે અને તેમનો જે પુત્ર છે તે એના ભાઈનો છોકરો કે જે એમનો ભત્રીજો વિપુલ મુકેશભાઈ નાયકા, ઉંમર વર્ષ 24, દરજીપુરા વડોદરાનો રહેવાસી છે. અને તે છોકરો ત્યાંની જ એક સગીરા છે પૂનમબેન તડવી, એની ઉંમર છે 17 વર્ષ, ઉમેરા વડોદરા વિસ્તારની એ પણ રહેવાસી છે. આ બંને જે પ્રેમી યુગલો છે તે ત્યાંથી ભાગી અને હળવદ ત્યાંના મોટા પપ્પાને ત્યાં કને આવ્યા હતા અને ત્યાં રાત્રિના સમય દરમિયાન એમણે ઘરે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી હતી. અને એમને બીક હતી કે સમાજની બીકે જો સમાજ અમને એકબીજાને એક નહીં થવા દે તો શું કરશો, એવી બીકના લીધે ઘરે ફાંસો ખાઈ અને આ જે સીમ હળવદની વાડી વિસ્તારની સીમમાં એમણે આત્મહત્યા કરી લીધી હતી. જે ચકચારી કિસ્સો જે હળવદ શહેરમાં જે પ્રકાશિત થયો હતો, જેના વિષયને લઈ અને હળવદ પોલીસે પણ ત્યાં કને ઘટના સ્થળે પહોંચી અને બંને લાશને સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલી દેવામાં આવી હતી અને વધુ કાર્યવાહી હળવદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. નમસ્કાર.